એમ તો છે ને સોમવાર દર સાત દિવસે આવે, પણ આ સોમવાર થોડો ખાસ છે. કેમ ખબર? કેમ કે આજે આપણે એક એવી જગ્યાએ જવાના છે જેનો ઇતિહાસ છે ને આજથી કંઈ સો બસો વર્ષ નહીં પણ હજાર વર્ષ પહેલાંનો છે. અને એ ઇતિહાસ જે છે કે રાણીને ડેડિકેટેડ છે, મતલબ રાણી ઉપર આખો ઇતિહાસ છે અને એ વસ્તુ આજે આપણે જોવા જવાના છે. અને આજનો વીડિયો બહુ ખાસ છે, તો છેલ્લે સુધી જોજો વીડિયો. અને બીજું કે આના પહેલાં પણ છે ને એકવાર જવાની ટ્રાય કરી હતી, પણ એ ટાઈમે છે ને ઇન્દ્રદેવ થોડાક નારાજ થઈ ગયા હતા. અને જેવો અહીંથી આગળ નીકળ્યો કે વરસાદ ચાલુ થઈ ગયો હતો ત્યારે, અને પાછું રિટર્ન આવવું પડ્યું હતું. પણ આજે આશા રાખીએ કે આવું કાંઈ ના થાય. અને આગળ જતા રસ્તામાં આવે મોગલમાનું એક સુંદર મંદિર, જ્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. અને દર્શન કરી અને ફરી આપણે આગળ નીકળી જઈએ છીએ આપણે આગળના રસ્તા તરફ. વરસાદના લીધે રસ્તાની બાજુમાં આવેલા ઝાડવાઓ ચારે કળાએ ખીલેલા હતા અને એ જોઈને એક જ વસ્તુ યાદ આવે કે અહીં થોડીક વાર ગાડી ઊભી રાખીને આ વ્યૂને એન્જોય કરીએ. આગળ આવે એક દુકાન અને ત્યાંથી હું લઉં છું પાણીની બોટલ, પણ પીવા માટે નહીં તો શેના માટે? ચલો આગળ કહું. અને રસ્તામાં આવે અહીંયા એક એવું મંદિર કે જ્યાં પાણીની બોટલ ચડે છે. એમ તો આનો એકચ્યુઅલી મેં આખો એક બ્લોગ બનાવેલો છે, પણ અત્યારે હું જ્યાં જાઉં છું ત્યાં રસ્તામાં જ આવે છે. એટલે અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે. આના પહેલાં જ્યારે હું આવ્યો હતો એક મહિનો પહેલાં, જ્યારે વરસાદ ચાલુ હતો ને અહીંયાથી જ હું રિટર્ન પાછો ગયો હતો. હું આમ patan જતો હતો, વરસાદ ફૂલ ચાલુ થયો એટલે અહીંથી મારે રિટર્ન જવું પડ્યું હતું. તો એ ટાઈમે બોટલ નથી ચડાવી અને અત્યારે હું લાવ્યો છું, તો અત્યારે પાણીની બોટલ ચડાવી દર્શન કરી અને ફરી અહીંથી આપણે આગળ જઈશું જ્યાં આપણે જવાનું છે.
તો અહીંયા બિરાજે છે બાળ પૂર્વજ મહારાજ અને લોકો પોતાની આસ્થા અને માનતા પૂરી કરવા માટે અહીંયા પાણીની બોટલ ચડાવે છે.
पता न हो है जाना कहाँ पे अभी। पाया क्या खोया क्या परवाह नहीं है, हम साथ हैं तो हर लम्हा हंसी है। जितना भी जीना है इस पल में जीना है, छोड़ो ना कुछ कल पे।
તો અત્યારે હું આવી ગયો છું પાટણમાં જે આવેલી છે rani ni vav ત્યાં, અને આ એનો નજારો છે કંઈક. અને rani ni vav છે જે આ બાઉન્ડ્રી તમને દેખાતી હશે એની અંદર આવેલી છે. તો એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, કેમ કે નેક્સ્ટ વીડિયો એના ઉપર આવવાનો છે, તો મિસ ના કરતા વિડીયોને. અને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરશું. ચલો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.